ગુજરાત વિધાનસભાની ચૂંટણીના ઉમેદવારો જાહેર થઈ ગયા છે. તે સુરતની હોટ સીટ ગણાતી કોટ વિસ્તારના સુરત પૂર્વ વિધાનસભા બેઠક પર આ વખતે રસાકસીનો જંગ જોવા મળશે. ભારતીય જનતા પાર્ટી દ્વારા આ વખતે સિટિંગ ધારાસભ્ય અરવિંદભાઈ રાણાને ફરી મેદાન ઉતાર્યા છે. તે તેઓએ G twenty four news channel સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે આ વખતે પણ મતદારો તેનો જંગી બહુમતી જીતાડીને વિધાનસભામાં મોકલશે તેવો તેમણે આશાવાદ વ્યક્ત કર્યો હતો. નમસ્કાર દર્શક મિત્રો, વિધાનસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે ત્યારે આપણે સુરત શહેરની એકસો ઓગણસાઠ પૂર્વ વિધાનસભાના જેની પર ભારતીય જનતા પાર્ટીએ ફરી પાછો વિશ્વાસ રાખી ટિકિટ આપી છે તે છે શ્રી અરવિંદભાઈ રાણા. આપણે એમને મળીએ. જી નમસ્કાર અરવિંદભાઈ, સૌપ્રથમ તો આપને શુભેચ્છા, જે પ્રમાણે ટિકિટ આપીને ફરી પાછા તમે મોટી સંખ્યામાં આપ શું કહેવા માંગો છો આ વખતે બે હજાર બાવીસની ચૂંટણીમાં?
જી, thank you, thank you. ભારતીય જનતા પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી, આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ, કેન્દ્રના પ્રમુખ આદરણીય શ્રી જેપી નડ્ડા સાહેબ, મહામંત્રી આદરણીય શ્રી સંતોષજી અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબ અને પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વએ મારી પર વિશ્વાસ મૂકીને ફરીથી બીજી ટર્મ માટે પૂર્વ વિધાનસભા મત વિસ્તારમાં મને ટિકિટ આપી ચૂંટણી લડવાની તક આપી છે. એ બદલ હું ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અરવિંદભાઈ, કયા મુદ્દા પર હવે ચૂંટણી લડશો? વિકાસ તો છે જ, આ સિવાય
આ જ વસ્તુ છે, આજે મીડિયા પણ કહે છે કે વિકાસ તો છે જ, એટલે કે વિકાસની જે રાજનીતિ છે એ ભારતીય જનતા પાર્ટીએ ચાલુ કરી છે અને આવનારા દિવસોમાં જે બાકી રહેલા કામો છે, વિકાસના કામો છે, એ પણ ભારતીય જનતા પાર્ટી પૂરા કરશે એની હું ખાતરી આપું છું.
બીજું તમારા મતદારો માટે શું વિશેષમાં કહેવા માંગો છો?
મારા મતદારો જે છે એ સુરત શહેર પૂર્વ વિધાનસભા મત વિસ્તાર એટલે કે મૂળ સુરતીઓનો મત વિસ્તાર છે. આ મૂળ સુરતીઓ એટલે કે સુરત શહેરના હાર્ટસમાં આ જે સેન્ટ્રલ ઝોન છે, કોટ વિસ્તાર છે, એના જે મતદાર છે એ આખો વિસ્તાર છે. આ સુરત શહેરની પ્રજા, આ સુરત શહેરના લોકો એ સુરત મહાનગરપાલિકા અને એ ઉપરાંત રાજ્ય સરકારની પણ જે જુદી જુદી યોજનાઓ છે એ યોજનાઓનો લાભ એ લોકોને મળે અને એના માટે અમે ઘર ઘર સુધી એ આપણે જે કંઈક યોજનાઓ છે પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. અને જે વિકાસની કામગીરી છે એ સુરત શહેરની અંદર સુરત મહાનગરપાલિકા દ્વારા કરોડોના ખર્ચે આજે તાપી શુદ્ધિકરણ પ્રોજેક્ટ હોય, મેટ્રો ટ્રેન પ્રોજેક્ટ હોય, બેરેજ પ્રોનો કાર્યક્રમ હોય, તો આવા કરોડોના ખર્ચે ખૂબ મોટા આ જે કંઈક પ્રોજેક્ટો થવા થઈ રહ્યા છે. અને જ્યારે આ પ્રોજેક્ટો થશે, થઈ જશે, તો હું ચોક્કસ ખાતરી સાથે કહું છું કે આ સુરત શહેર એક વૈશ્વિક શહેર હશે. આ સુરત શહેર સિંગાપુરથી પણ આગળ વધેલું આ શહેર હશે.
મિત્રો, આ હતા એકસો ઓગણસાઠ પૂર્વ વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે અરવિંદભાઈ રાણા. જી ટ્વેન્ટી ચેનલનું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.